વાવ થરાદ જીલ્લા ધરણીધર તાલુકાના ઢીમા ગામે સુથાર સમાજના ઇષ્ટદેવ વિશ્વકર્મા ભગવાનની જયંતી મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ. વિશ્વકર્મા મંદિર ખાતે ત્રિદિવસીય કથા, પંચકુંડી યજ્ઞ તેમજ ધર્મશાળા, વાસ્તુ અને લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિશ્વકર્મા જયંતીના દિવસે મહાપૂજા અને મહાઆરતી સાથે મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી. સુથાર સમાજના ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી આશીર્વાદ લીધા.
ગજ્જર સુતાર સમાજ ઢીમા વિશ્વકર્મા મંદિર ખાતે ત્રિદિવસીય વિશ્વકર્મા કથાનું એક સુંદર આયોજન એના ઉત્સાહી યુવાનો દ્વારા કરવામાં આવેલું હતું, કે જેની અંદર બાર વર્ષ પહેલા એ કથા બેસાડેલી હતી અને એક ભવ્ય મંદિરનું નિર્માણ થયું અને એનું જે દ્રવ્ય વધ્યું એમાંથી દાતાઓ તૈયાર થયા અને આશરે ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે એક વિશાળ ધર્મશાળાનું પણ આયોજન કર્યું હતું. એનું પણ આજે અનાવરણ હતું. અને અમારા સમાજના ઉત્સાહી યુવાનો કે જે ભણતરમાં આગળ પાછળ રહેતા હોય છે પણ એમને વાંચવાની સુવિધા હોતી નથી, તો એક સુંદર લાઇબ્રેરીનું આયોજન અને જે કિંમતી કિંમતી જે પુસ્તકો છે તે પુસ્તકો વિદ્યાર્થીઓને ઘરે બેઠા અહીંયાથી વાંચવા માટે મળશે, એટલે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું છે. અને ત્રિદિવસીય જે કથા હતી એનું પણ આયોજન કર્યું અને સુંદર ધર્મશાળા જે બનાવી છે કે જેની અંદર ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયું અને એની ઉપર પણ એક નવીન બાંધકામ કરવાનું આજે દાતાઓ દ્વારા સન્માન એમનું પણ કરવામાં આવ્યું હતું. અમારા ઉત્સાહી યુવાનોએ જબરદસ્ત ઉત્સાહ બતાવ્યો. આખો સમાજ ત્રણ વર્ગના ગજ્જર સુતાર સમાજના જે ઉત્સાહી જે યુવાનો છે તે યુવાનોએ, વડીલોએ, બાળકોએ, બહેનોએ બધાએ તન મન ધનથી ખૂબ કામ કર્યું છે. આ સમાજ ખૂબ જ આગળ આવે, પ્રગતિ કરે, સંસ્કારી બને, શિક્ષિત બને એવી રીતના અમે અપેક્ષા રાખીએ છીએ.
કી જય. વાવ થરાદ નવા જિલ્લાની અંદર ભગવાન ધરણીધરના ધામમાં ઢીમા ક્ષેત્રની અંદર ભગવાન વિશ્વકર્મા ભગવાનનું મંદિર આવેલું છે. ત્રણ પરગણા દ્વારા સુથાર સમાજ દ્વારા નિર્મિત વિશ્વકર્મા ભગવાનનો આજે નવમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. ભાવિક ભક્તજનો દ્વારા અને સંતો મહંતો દ્વારા ત્રિદિવસીય કથાનું આયોજન કરવામાં આવ્યું અને વિશાળ સંખ્યામાં સંખ્યાએ લાભ લીધો. અને આજના પાવન પ્રસંગની અંદર આજે નવમા પાટોત્સવનો મહાયજ્ઞ એક ઉજવાઈ રહ્યો છે. એના દ્વારા સમાજનું ઉત્થાન, સમાજની વિકાસ, સમાજની પ્રગતિ થાય એવા હેતુથી આ વિશ્વ શાંતિ માટે, રાષ્ટ્ર કલ્યાણ માટે આ ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે. બોલો વિશ્વકર્મા ભગવાન કી જય.